નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NEP new education policy અંતર્ગત બીએ મનોવિજ્ઞાનમાં અભ્યાસ કરતા સેમ 1ના વિદ્યાર્થીઓ માટે ગયા સેમેસ્ટરમાં આપણે અમુક વિડીયોઝ બનાવેલા હતા અને એનો બહુ સારો પ્રતિસાદ પડ્યો અને આશા રાખું છું કે તમને પરીક્ષામાં પણ ઉપયોગી થયું હશે, કારણ કે છેલ્લે છેલ્લે આપણે ભણાવવાનું શરૂ કર્યું હતું અને એમ માનો કે 5 કે 6 વિડીયો બનાવ્યા પણ એમાંથી 4 પ્રશ્નો પૂછાયેલા છે. હવે આપણે સેમ 2ની શુભારંભ કરી દઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓ જો કે કોમેન્ટ દ્વારા પણ પૂછતા હતા કે સર સેમ 2 ક્યારે શરૂ કરશો, તો કોઈ પણ ચોઘડિયા જોયા વગર આપણે સેમ 2ની શરૂઆત કરી દઈએ. હવે એક બાબત એ પણ મારા મગજમાં આવે છે કે બે રીતે, કાં તો આપણે મુખ્ય આઈએમપી મુદ્દાઓની જ ચર્ચા કરીએ અથવા તો બધું સમગ્ર અભ્યાસક્રમ ભણીએ. જેમ તમે કોમેન્ટમાં કહેશો વધારે મત હશે એ પ્રમાણે આગળ આપણે ચલાવતા રહેશું. મારા જે વિદ્યાર્થીઓ છે બાબરા કોલેજના, તો એમને મેં 50-50 માર્ક બંને મેજર 1 ને 2 બંનેનું આઈએમપી આપેલું હતું 100 માર્કનું, એમાંથી લગભગ 90 માર્કનું પૂછાયેલું છે. અને એમાં કોઈ વિશેષ હું એવું નથી કહેતો કે હું એટલો હોશિયાર આ તે, અનુભવ દ્વારા તમને પણ આવડી જાય. જો તમે પાછલા 5 વર્ષના પેપર જુઓ તો તમને ખ્યાલ આવી જાય કે કઈ રીતે આગળ ચલાવવું, શું આઈએમપી છે આપને પણ ખ્યાલ આવી જાય. એટલે મારા અનુભવના લીધે થોડા ઘણા આઈએમપી મેં કરાવેલા હતા. તો તમે જેમ કહેશો એમ, જો તમારે ખાલી આઈએમપી ભણવું હોય તો એટલા જ વિડીયો બનાવશું, જો તમારે સમગ્ર અભ્યાસક્રમ ભણવાની ઈચ્છા હોય તો એ પ્રમાણે આપણે વિડીયોઝ બનાવશું. તો આજે આપણે બે જેમને મેજર વિષય તરીકે પાયાની મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ અને બીજું માઇનોરમાં મનોવિજ્ઞાન પરિચય, તો આ બંને નામ જુદા છે, અભ્યાસક્રમ એક છે, બરાબર. તો વિચાર આવ્યો કે એ જ વિષય આપણે સૌથી પહેલી શરૂઆત કરીએ. તો પાયાની મનોવૈજ્ઞાનિક પ્રક્રિયામાં પહેલું ચેપ્ટર અથવા તો મનોવિજ્ઞાન પરિચયની અંદર પહેલું ચેપ્ટર શિક્ષણ, જે સેમ 2નું છે, એ આજે આપણે ભણશું. હવે અગત્યની વાત કે આ બંને બુકમાં પહેલું ચેપ્ટર છે, બંને બુકના નામ જુદા છે પણ અભ્યાસક્રમ એક છે, મુદ્દા એક છે. હવે અગત્યના મુદ્દા મારી દ્રષ્ટિએ આ ચેપ્ટરમાં 6 મુદ્દામાં આ ચેપ્ટર આપણે કરી શકીએ. શિક્ષણની વ્યાખ્યા, અર્થ અને સ્વરૂપ, શાસ્ત્રીય અભિસંધાન એટલે કે જે પાવલોવનું છે કૂતરા ઉપરનું, આપે જો 12મામાં ભણેલું હોય મનોવિજ્ઞાન તો તમારા માટે બહુ સરળ છે આ ચેપ્ટર, કારણ કે બધું તમે ભણી ગયેલા છો એ જ છે. તો શાસ્ત્રીય અભિસંધાન, સાધનરૂપ અભિસંધાન જે BF Skinner દ્વારા આપેલું છે. શાસ્ત્રીય અને સાધનરૂપ બંને વચ્ચેનો તફાવત, ડિફરન્સ.
બૌદ્ધિક શિક્ષણ અને શિક્ષણને અસર કરતા પરિબળો. આ 6 મુદ્દામાં આખે આખું ચેપ્ટર આવી જાય છે. હવે કયા મુદ્દા મહત્ત્વના, કયા પૂછાઈ શકે એવા, તો મારી દ્રષ્ટિએ પહેલો અને બીજો મુદ્દો પાવલોવનું જે અભિસંધાન છે અને શિક્ષણની વ્યાખ્યા અર્થ, શિક્ષણની વ્યાખ્યા આપી અને તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો અથવા તો શિક્ષણ એટલે શું તેને સમજાવો અથવા તો શિક્ષણનો અર્થ આપી તેના સ્વરૂપ વિશે વિસ્તૃત નોંધ લખો. હવે કોઈ પણ પ્રશ્નો આવી શકે. તો એક આ પ્રશ્ન, બીજું શાસ્ત્રીય અભિસંધાન, પાવલોવનું અભિસંધાન અથવા પાવલોવે કૂતરા ઉપર કરેલું અભિસંધાન, આ કોઈ પણ રીતે પૂછી શકાય. સાધનરૂપ પણ અગત્યનું તો ખરું જ, પણ આ બે વિશેષ મારી દ્રષ્ટિએ આ બે કરેલા હોય તો કોઈ એક અથવામાં તમે આવી જશે. શિક્ષણને અસર કરતા પરિબળો, આ ટૂંકનોંધ તરીકે અથવા તો પ્રશ્ન તરીકે. તો ટૂંકમાં મુદ્દા નંબર 1, 2 અને 6 એ અગત્યના છે, આઈએમપી કહી શકાય. અને બાકીના બધા મુદ્દાઓ પણ આપણે એક પછી એક સમજીશું. હવે આજે આપણે પહેલા મુદ્દાથી જ શરૂ કરશું. પહેલું ચેપ્ટર અને પહેલો મુદ્દો, શિક્ષણની વ્યાખ્યા, અર્થ અને સ્વરૂપ. સૌપ્રથમ શિક્ષણની વ્યાખ્યા. હવે મેં હમણાં જ વાત કરી એમ કે ભાઈ જો તમે 12મા ધોરણમાં ભણેલા હોય તો વ્યાખ્યાથી સારી રીતે પરિચિત હશો, અને પરિચિતથી આપણે અપરિચિત તરફ ભણવાનું શરૂ કરીએ. પહેલું શરૂઆતમાં થોડુંક સરળ અને તમને ગમે એવું. તો જો સામાન્ય રીતે શિક્ષણ એટલે ચાર દિવાલમાં, વર્ગખંડમાં જે ભણીએ છીએ, પુસ્તકો, આટલો જ શિક્ષણનો મનોવિજ્ઞાનમાં અર્થ નથી, પણ મનોવિજ્ઞાનમાં શિક્ષણનો વિશાળ અર્થ છે. તમે આ બધી સ્લાઇડ જોતા હશો તો અમુક સ્લાઇડ તમને ખૂબ ગમી હશે. દાખલા તરીકે જુઓ, દરેક સ્લાઇડ મેં એવી જ પસંદ કરી છે કે ભાઈ પૃથ્વીના ગોળાથી માંડી અને નાના મોટા પેજ જે તમે પ્રાઇમરીમાં શરૂઆત કરી હતી, બીજા બધા નાના મોટા એવા ટૂલ્સ કે જે તમે કાંઈક ને કાંઈક તમે તેના દ્વારા શીખેલા હતા. તો સામાન્ય રીતે જુઓ, સ્ટેશનરીની દુકાને આપણે જવાનું આનંદપ્રદ છે. શું કામ? કારણ કે આપણે કંઈક શીખવાની બાબતોમાં બધી વસ્તુ બહુ સરસ છે. પણ ખબર નહીં હવે સ્કૂલ કેમ એટલી બોરિંગ લોકોએ બનાવી દીધી. બાકી સ્કૂલ અને સ્કૂલને લગતી દરેક બાબતો ખૂબ જ રસપ્રદ છે અને માણસ આજીવન વાગોળે છે, બરાબર. અત્યારે કદાચ ન ગમતું હોય કોઈ વિદ્યાર્થી, પણ મોટો થાય તો જ્યારે એની સ્કૂલનું નામ પડે ને ત્યાં ખુશ થઈ જાય.
તો શિક્ષણની વાત કરતો હતો કે શિક્ષણમાં કાંઈ પણ શીખીએ, માણસને એક અગત્યની શક્તિ ઈશ્વરે આપી છે, શીખવાની શક્તિ. આમ દરેક પ્રાણી, દરેક પક્ષી બધા શીખે છે, પણ મોટાભાગના પક્ષીઓ, પ્રાણીઓ જે શીખે છે એ બે જ પ્રકારનું હોય છે કે કાં તો સ્વરક્ષણ અથવા સ્વપોષણ, બસ આટલું જ. કાં તો એને ખોરાક માટે અથવા તો પોતાનું રક્ષણ માટે. અને માનવી શીખે છે સ્વવિકાસ માટે. જો નાનું બાળક જન્મે ત્યારે કાંઈ નથી આવડતું, કોરી પાટી લઈને આવે છે, ચાલતા શીખવું, બોલતા શીખવું, બરોબર, ખાતા શીખવું. જો ખાતા પણ શીખવું પડે છે, સાયકલ ચલાવતા શીખવું, દોડતા શીખવું, ઊભા રહેતા શીખવું. તો આ બધા શિક્ષણને મનોવિજ્ઞાન શિક્ષણ કહે છે, ન કે માત્ર તમારો અભ્યાસ. ખાલી અભ્યાસક્રમ પૂરો થઈ ગયો એટલે તમે ભણી લીધું એવું નથી. અને આ બધી વાત હું એટલે કરું છું કે તમારે પ્રસ્તાવનામાં લખી શકાય. તો પ્રસ્તાવનામાં તમારે આ જ લખવાનું છે કે ભાઈ શિક્ષણ એટલે માત્ર, મનોવિજ્ઞાનમાં શિક્ષણ એટલે માત્ર ચાર વર્ગખંડ, દિવાલને વર્ગખંડમાં જ અપાતું શિક્ષણ નહીં, પણ દુનિયામાં કોઈ પણ બાબતનું માનવી શીખતો હોય તો દરેક શિક્ષણની એમાં સમાવેશ થઈ જાય છે. દરેક પ્રાણીઓ પણ શીખે છે, પણ પ્રાણીઓ સ્વરક્ષણ અને સ્વપોષણ માટે શીખે છે. અને માનવીનું શિક્ષણ એ વિશિષ્ટ શિક્ષણ છે, કારણ કે ઘણીવાર સ્વવિકાસ માટે પણ શીખે છે. તો ચાલતા શીખવાથી માંડી અને રોકેટના ઉડાડવા સુધીનું બધું જ્ઞાન શિક્ષણમાં સમાવેશ થઈ જાય છે. હવે આપણે શિક્ષણની વ્યાખ્યાની વાત કરીએ. પહેલો પ્રશ્ન તમારે એવું પૂછાઈ શકે કે ભાઈ શિક્ષણ એટલે શું? શિક્ષણની વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સમજાવો. એના વિશે આપણે આ મુદ્દો ભણીએ છીએ. હવે વ્યાખ્યા, બે વ્યાખ્યા મેં મૂકેલી છે, તમને જે સરળ લાગે એ બે વ્યાખ્યાઓ તમે તૈયાર કરી શકો. તમારી બુકમાં ઘણી બધી વ્યાખ્યા છે. તો પહેલું, માનવી અને પ્રાણીમાં અનુભવ તેમજ મહાવરાના કારણે વર્તનમાં થતું સાપેક્ષ અને કાયમી પરિવર્તન એટલે શિક્ષણ. તો જુઓ, બે વસ્તુ સીટી મોર્ગને બે વસ્તુ, એક તો માનવી અને બીજું પ્રાણી, બે શીખે છે. હવે શીખે છે એમાં શીખવું એટલે શું? તો કે વર્તન પરિવર્તન. પહેલી વસ્તુ વર્તન પરિવર્તન, બરાબર. માનવી અને પ્રાણીનું જ્યારે વર્તન બદલે ત્યારે શિક્ષણ મેળવું કહેવાય. પણ વર્તન બદલે એ કોના દ્વારા બદલવું જોઈએ? તો એક તો અનુભવ દ્વારા અને બીજું મહાવરા દ્વારા. બસ ચાર શબ્દો તમારે પાક્કા કરવાના છે કે એક તો વર્તન પરિવર્તન, ને એ વર્તન પરિવર્તન કોના કારણે થતું હોવું જોઈએ? અનુભવ અને મહાવરા દ્વારા. હવે અનુભવ અને મહાવરો શું છે એ પણ સમજી લ્યો. કે જુઓ, અનુભવ તો તમે જાણો જ છો કે રોજ ઉઠો અને કંઈક નવો અનુભવ થાય છે, બરાબર. આપણી પાંચ ઇન્દ્રિયો છે, આંખ, કાન, નાક, જીભ, ત્વચા. તો તેના દ્વારા આપણે કંઈક જોઈએ છીએ, સાંભળીએ છીએ, ચાખીએ છીએ, સ્પર્શીએ છીએ, આ બધા અનુભવો છે.
મહાવરો. મહાવરો એટલે શું? એકની એક ક્રિયા વારંવાર કરવી, સતત કરવી, આને કહેવાય મહાવરો. તમે પહેલાં ધોરણમાં હતા તો તમને એકડો કરી દેતા શિક્ષક, પછી કહેતા કલાને ઘૂંટ અને હાથીના પગ જેવો થાય ને તઈએ મને બતાવવા આવજે, અને પછી તમે ઘૂંટે રાખતા, તો આને કહેવાય મહાવરો. બરાબર? સતત એકની એક ક્રિયા વારંવાર કરે. તો અનુભવ અને મહાવરાના કારણે જે વર્તન બદલે, વર્તન પરિવર્તન પામે, એ જ વર્તન શિક્ષણ છે. આવું કોણે કીધું? સીટી મોર્ગને. હવે જો વર્તન બીજી રીતે પણ બદલે, દાખલા તરીકે દારૂની અસરથી વર્તન બદલે, દવાની અસરથી વર્તન બદલે, એક્સિડન્ટ અકસ્માતને કારણે પણ વર્તન બદલી શકે, તો એ શિક્ષણ નથી. બરાબર? અકસ્માત થયો તો અકસ્માતને કારણે નહીં, પણ જે વસ્તુ, જે વર્તન અનુભવને મહાવરાથી બદલ્યું છે એ જ શિક્ષણ છે. તો જો માણસ સીધો હાલતો હોય અને ક્યાંક ભટકાય, એક્સિડન્ટ થાય, તો એ સહેજ લંગડાતો હાલવા માંડે, તો એનું વર્તન તો બદલ્યું છે જુઓ, પણ એ શિક્ષણ નથી, કારણ કે અનુભવથી નથી આવ્યું, એ એક્સિડન્ટથી આવ્યું છે. માણસ દારૂ પીવે, નાચવા માંડે, તો એ વર્તન બદલાયું. શાંત માણસ બેઠો હોય ને ક્રોધિત થઈ જાય, પણ એ વર્તન અનુભવથી નથી, મહાવરાથી નથી, પણ દારૂથી છે. તો આ રીતે અનુભવ અને મહાવરાના કારણે વર્તનમાં થતું પરિવર્તન એટલે શિક્ષણ. આ એક વ્યાખ્યા સીટી મોર્ગન. બીજી વ્યાખ્યા છે શિક્ષણ એ વર્તનમાં ક્રમશઃ પ્રગતિશીલ અનુકૂલન. એક જ શબ્દ જુઓ, પ્રગતિશીલ અનુકૂલન. અનુકૂલન એટલે સેટ થવું, ગોઠવાવું. હવે આપણે વાતાવરણ સાથે જ્યારે ગોઠવાવાનું વર્તન કરીએ છીએ અને એ ગોઠવાવાનું વર્તન જ શિક્ષણ છે. જો આપણે શીખીએ ક્યારે? કે જરૂરિયાત એ શિક્ષણની માતા છે. તો એક મિનિટ, હા, તો આપણે વાત કરતા હતા કે ભાઈ જરૂરિયાત એ શિક્ષણની જનની છે. તો જે વસ્તુની જરૂર પડે ને ત્યારે આપણે શીખીએ, અને આ વસ્તુ અથવા તો આને કહેવાય અનુકૂલન. તો સ્કિનરે એવી વ્યાખ્યા આપી છે કે ભાઈ પ્રગતિશીલ અનુકૂલન, આટલું જ, ખાલી એક જ શબ્દ, કે ભાઈ અધોગતિ નહીં પણ પ્રગતિ, બરાબર? નીચે પડે નહીં. દારૂ પીતા શીખવું એ પણ શિક્ષણ છે, ડ્રગ્સ લેતા શીખવું એ શિક્ષણ છે, ગાળો બોલતા શીખવું એ શિક્ષણ છે, પણ એને શિક્ષણ નથી કીધું. શું કામ? કારણ કે એમાં પ્રગતિ નથી, એમાં અધોગતિ છે. તો પ્રગતિશીલ અનુકૂલન, આપણે સારી રીતે ગોઠવાઈ જઈએ તો એ શિક્ષણ છે. હવે એના સ્વરૂપના કેટલાક મુદ્દાઓની ચર્ચા કરી લઈએ. નાનકડો ટોપિક છે, નાનકડા ટોપિકથી શરૂઆત આપણે કરીએ. હવે સ્વરૂપના તમે 5 મુદ્દાઓ બતાવી શકો ના, બસ આટલા તો ઘણા થઈ જશે, કારણ કે હવે 50 માર્કના પેપર થઈ ગયા. તો એક તો વર્તનમાં થતું પરિવર્તન. હમણાં જ મેં બધી વાત કરી કે ભાઈ જ્યારે વર્તન બદલે છે તો એ શિક્ષણ છે, પણ એ વર્તનનો બદલાવ જે છે એ મહાવરા અને અનુભવના કારણે છે. તો કોઈ પણ શિક્ષણ મેળવવા પછી જુઓ, સાદી રીતે જ્યારે સાયકલ શીખતા બાળક શીખે તો પહેલી વખત એને પેન્ડલ ન મળતા હોય, ટંકોરી ન મળતી હોય, હેન્ડલ ડગુમગું થતું હોય, અને શીખી જાય પછી એક ધારું સડસડાટ સીધું હેન્ડલ રાખી અને પેન્ડલ ગોતવું નથી પડતું, ટકોરી ગોતવી નથી પડતી, બ્રેક ગોતવી નથી પડતી, અને એની મેળે સાયકલ ચાલી જાય છે. તો આ જુઓ, વર્તન બદલાયું. આ ઉદાહરણ તમે લખી શકો. તો એ વર્તનમાં થતું પરિવર્તન એ શિક્ષણ છે. બીજું, હવે પરિવર્તન થાય છે પણ કોના કારણે? અનુભવ કે મહાવરાના કારણે. એકની એક ક્રિયા વારંવાર કરવી એટલે મહાવરો, અને આપણી ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન મેળવવું એટલે અનુભવ. તો આ બે વસ્તુને કારણે જ્યારે શિક્ષણ થાય છે એ જ શિક્ષણ છે. આ તમારે સમજાવવાનો છે બીજો સ્વરૂપનો બીજો મુદ્દો. ત્રીજો મુદ્દો જુઓ, એક વ્યાખ્યા તમે તૈયાર કરશો એટલે સ્વરૂપના બધા મુદ્દા આવી જશે, બરાબર? ત્રીજો મુદ્દો કાયમી પરિવર્તન. હવે જુઓ, આ પરિવર્તન કેવું છે? કાયમી. એકવાર શીખા પછી ક્યારેય એવું નથી બનતું કે આપણે જૂના હતા એવા થઈ જાય. એ પરિવર્તન હંમેશા માટેનું છે, સાપેક્ષ અને કાયમી. તો તમે સાયકલ શીખા પછી તમે એક વર્ષ ન ચલાવો તો પણ પાછી સાયકલ લ્યો એટલે જે હાવ જે પહેલાં હતી એ પરિસ્થિતિ તો ન જ આવે. હા, ભલે થોડું ઘણું ભૂલાઈ જાય, પણ કાયમી પરિવર્તન છે. હંમેશા શિક્ષણ એ કાયમી. જુઓ, દારૂ દ્વારા થતું વર્તન પરિવર્તન એ ટૂંકા સમયનું છે કે શાંત માણસ ગાળો બોલે પણ એ પછી સવારે પાછો જ્યારે ઉતરી જાય ત્યારે બોલતો બંધ થઈ જાય. એક્સિડન્ટથી વાગ્યું હોય, લંગડો ચાલતો હોય કોઈ, પછી જ્યારે મટી જાય તો પાછો સીધો ચાલવા માંડે. પણ શિક્ષણ એક એવું કહી શકાય ને કે એક એવો ઘાવ છે કે જે લાગ્યા પછી ક્યારેય રૂજાતો નથી. શીખી લીધા પછી પાછું તમે પાછા ક્યારેય ગમાર ન બની શકો. પ્રગતિશીલ પ્રક્રિયા, હમણાં જ આપણે વાત કરી કે હંમેશા આગળ વધવું, ઉપર જવું એ શિક્ષણ છે, નીચે આવવું એ શિક્ષણ નથી. તમે જ્યાં છો ત્યાંથી એક ડગલું આગળ ચાલો. મેં હમણાં જ કીધું કે અધોગતિ, અધોગતિ કોને કહેવાય? કોઈ જુગાર રમતા શીખવું, દારૂ પીતા શીખવું, કોઈ ખોટું બોલતા શીખવું, ગાળો બોલતા શીખે તો એ શિક્ષણ નથી. પણ સુસંસ્કૃત ભાષા શીખવી, કોઈ સારી વસ્તુ, નૃત્ય શીખવું, બોલતા શીખવું, દરેક વસ્તુ પ્રગતિ છે. તો જે તમને પ્રગતિ કરાવે એ જ શિક્ષણ. આ પણ એક સ્વરૂપનો મુદ્દો છે. અને છેલ્લો મુદ્દો અનુકૂલનાત્મક પ્રક્રિયા. અનુકૂલન એટલે હમણાં જ મેં કીધું કે સેટ થવું, ગોઠવાવું, વાતાવરણની માંગ મુજબ આપણે ઢળવું. હંમેશા જુઓ, વાતાવરણ કંઈક નવા નવા પડકારો લાવે છે ને પડકારોને પહોંચી વળવા, તો આને અનુકૂલનાત્મક પ્રક્રિયા કહેવાય છે. અને જે કાંઈ પણ અનુકૂલન કરીએ છીએ ને, શિક્ષણ વગર અનુકૂલન નથી. તમે દરરોજ નિશાળે જતા હોય, સાયકલમાં જતા હોય, દૂર તમારી નિશાળ બદલે અને તમે સ્કૂટર શીખો તો એ પ્રક્રિયાને કહેવાય અનુકૂલનાત્મક પ્રક્રિયા. તો આ રીતે હંમેશા અનુકૂલનાત્મક, તમે વાતાવરણ સાથે ગોઠવાવા માટે જે કાંઈ પણ કરો એ શિક્ષણ છે. તમે હેરાન થતા હોય ને, હેરાન થવાનું બંધ કેમ થવું એમનો રસ્તો કાઢો ને એ શિક્ષણ. ટૂંકમાં અનુકૂલનાત્મક પ્રક્રિયાની સાદી ભાષા કે ભાઈ તમે જે કાંઈ પણ તમારી સમસ્યા છે ને, સમસ્યા દૂર કરવા માટે તમે રસ્તો શોધો એ અનુકૂલનાત્મક. અને રસ્તો ક્યારે મળે કે જ્યારે કંઈક તમે નવું શીખો. તમે અહીંથી વિદેશ ગયા હોય તો વિદેશમાં કોઈ તમારી ભાષા ન સમજતું હોય અને ફરજિયાત તમારે ઇંગ્લિશ શીખવું પડે, તો એ ઇંગ્લિશ શીખવાને શું કહેવાય? અનુકૂલનાત્મક પ્રક્રિયા. શું કામ? કારણ કે તમારે અહીંયા જીવવું છે, પછી તમારી વાત કરવી છે. હવે જો તમે શીખશો નહીં તો તમને કાંઈ આવડશે નહીં, તો તમે ક્યાંય ચાલશો નહીં. તો જે શીખતો નથી એ જીવતો નથી. છેલ્લે એ વાત કરી અને મારી વાત પૂરી કરું. આ જ રીતે તમે યુટ્યુબ કે કોઈ પણ માધ્યમ હોય શીખતા રહો અને બીજા વિદ્યાર્થીઓને પણ આ લિંક શેર કરો, જેથી એ પણ શીખતા રહે. અને અહીંયા આપણે આ પહેલો ટોપિક પૂરો કરીએ છીએ. આ જ રીતે આગળ આપણે ભણતા રહીશું. આભાર. અસ્તુ.